નમસ્કાર વિદ્યાર્થીઓ, ચેપ્ટર નંબર 4નો એકમાત્ર ઇમ્પોર્ટન્ટ ટોપિક, જેના એક ક્વેશ્ચન ઓછામાં ઓછા neet, JEE અથવા gujcet માં પૂછાયેલા જ હોય છે. થિયરી સહેલી છે પણ બેઝિક કોન્સેપ્ટ ઉપર આધારિત છે. કોન્સેપ્ટ આપણને યાદ હોય તો આના પ્રશ્નો ખૂબ સહેલા હોય છે. સંપૂર્ણપણે આપણે અત્યાર સુધીમાં જે સમીકરણો મેળવ્યા એનો જ ઉપયોગ કરવાનો હોય છે. પણ સૌથી વધુ વિદ્યાર્થીઓથી થતી ભૂલ, આ ગતિ માટેનો બેઝિક ગતિનો પ્રકાર વિદ્યાર્થીઓ મોટે ભાગે ભૂલી જાય છે. એ જો યાદ હોય તો બાકીનું કાર્ય ખૂબ સહેલું છે. કદાચ સૂત્ર મોઢે યાદ ન હોય ને તોય તમે મેળવી શકો એટલું સહેલું છે. તો પ્રક્ષિપ્ત ગતિ અહીંયા મેં દરેકને એક નાના નાના પોઈન્ટમાં વહેંચી નાખ્યું છે, જેથી આપણને સરળતા રહે. તો સૌથી પહેલાં આપણે વ્યાખ્યાની સમજૂતી મેળવવી છે. વ્યાખ્યાની સમજૂતી મેળવવા માટે આપણે એક્સ અને વાય યામ પદ્ધતિ ધ્યાનમાં લઈએ. આ એક્સ યામ છે અને આ વાય યામ છે. પ્રક્ષિપ્ત ગતિ એટલે શું? એક સિમ્પલ ઉદાહરણ આપું એટલે અહીંયા આપણો પ્રશ્ન આનો અર્થઘટન સમજવાનો પૂર્ણ થશે. ફૂટબોલર જ્યારે બોલને કિક મારે છે ત્યારે બોલ ગતિ કરે, એ જે ઘટના છે એ પ્રક્ષિપ્ત ગતિ છે. ધ્યાનથી જોજો, અહીંયા ગ્રાફ જે પ્રમાણે આવે, અહીંયા ફૂટબોલના દડાની ગતિને આપણે અહીંયા છાપીએ છીએ. જો આ રીતે દડો ઉપર જશે, પછી નીચે આવશે ને અહીંયા ક્યાંક પડશે. આ જે ગતિ છે એ પ્રક્ષિપ્ત ગતિ છે. ફરી પાછો અહીંયા ધારો કે ફૂટબોલર બોલને કિક મારે છે તો ઉપર જશે અને પછી નીચે આવશે. એટલે આમાં બે ગતિ ભેગી થાય. એ આગળ ગયો, અહીંથી અહીંયા પહોંચ્યો અને અહીંથી અહીંયા પણ પહોંચ્યો અને પાછો ત્યાંથી પરત પણ ફર્યો. તો આ જે છે એ પ્રક્ષિપ્ત ગતિ કહેવાય. પ્રક્ષિપ્ત ગતિની સમજૂતી માટે અગત્યના પોઈન્ટની વાત કરું તો આપણે શું ધ્યાનમાં રાખવાનું છે? તો કે પ્રક્ષિપ્ત ગતિ છે એની વ્યાખ્યામાં બે પ્રકારની ગતિ આપણે સંયુક્ત રીતે લેવાની છે. જો મેં કીધું એક્સ અક્ષ ઉપર અહીંથી અહીંયા ગયો, વાય અક્ષ ઉપર ઉપર જઈને ફરી પાછો નીચે આવ્યો. એક્સ અક્ષ જે છે એ સમક્ષિતિજ દિશા છે, સમક્ષિતિજ, અને વાય અક્ષ જે છે એ શિરોલંબ દિશા દર્શાવે. તો પ્રક્ષિપ્ત ગતિ છે એ એક્સ અક્ષ ઉપર એ થાય છે ને વાય અક્ષ ઉપર એ થાય છે, અર્થાત બે અક્ષોનું મિશ્રણ છે. કઈ કઈ? તો કે એક એક્સ અક્ષ અને વાય અક્ષ.
એક્સ અક્ષ એટલે આપણે એને સમક્ષિતિજ દિશા કહેશું, સમક્ષિતિજ દિશા. અને વાય અક્ષ માટે આપણે શિરોલંબ દિશા કહેશું. એક્સ અક્ષ અને વાય અક્ષમાં જ્યારે ગતિનો અભ્યાસ કર્યો ને ત્યારે એવી ખબર પડી કે એક્સ અક્ષની દિશામાં આ જે પદાર્થની ગતિ છે, એક્સ અક્ષની દિશામાં ગતિનો પ્રકાર કેવો છે? તો કે નિયમિત ગતિ છે. હવે અહીંયા મેં નિયમિત ગતિ ઈરાદાપૂર્વક લખ્યું છે. જો આનો હું પ્રોપર બીજો વર્ડ લખત ને તો તમને ખબર પડી જાત, પણ ઘણી વખત એવું હોય છે કે આપણા ધ્યાનમાં નથી આવતું, એટલે બહુ ઓછો આવતો હોય ને એવો વર્ડ લખ્યો. નિયમિત ગતિ. નિયમિત ગતિ શબ્દ કોના માટે ઉપયોગમાં લેવાય છે? તો કે નિયમિત એટલે નિયમિત વેગી ગતિ. જો હવે વેગ લખ્યું ને એટલે તમને ખબર પડી ગઈ. નિયમિત વેગ હોય ત્યારે વેગ શબ્દ લખવાની જરૂર નથી. નિયમિતને બદલે બીજો શબ્દ આવો વાપરી શકાય, અચળ વેગી ગતિ. વાય અક્ષ ઉપર ગતિ કઈ થતી હોય છે? તો કે વાય અક્ષ ઉપર ગતિ થાય છે એ અચળ પ્રવેગી, સોરી, નિયમિત પ્રવેગી ગતિ. અને નિયમિત પ્રવેગી ગતિ માટે બીજો શબ્દ આવો વાપરી શકાય કે અચળ પ્રવેગી ગતિ. આ વ્યાખ્યા છે. આ મોટા ભાગના વિદ્યાર્થીઓ ભૂલી જાય છે અને જ્યારે જ્યારે પ્રક્ષિપ્ત ગતિનું એનાલિસિસ વિચારવાનું હોય છે, મેળવવાનું હોય છે, ત્યારે આ વ્યાખ્યા ભૂલી ગયા હોય એટલે બાકીના સૂત્રોથી સાદુરૂપ જ નથી આપી શકતા. શબ્દોમાં આ વ્યાખ્યા કેમ બોલાય છે? જ્યારે કોઈ પણ પદાર્થ સમક્ષિતિજ નિયમિત ગતિ અથવા નિયમિત વેગી અથવા અચળ વેગી, સમક્ષિતિજ દિશામાં અચળ વેગથી ગતિ કરે છે અને શિરોલંબ દિશામાં અચળ પ્રવેગથી ગતિ કરે છે, તો તેવી ગતિને પ્રક્ષિપ્ત ગતિ કહેવાય. એની વ્યાખ્યા છે. આ બાબતો સૌથી ઇમ્પોર્ટન્ટ છે, ભૂલાવી જોઈએ નહીં. બરાબર છે? ચાલો હવે આના અર્થઘટન ઉપર આવીએ. નિયમિત વેગી અથવા નિયમિત અથવા અચળ વેગી, આનો અર્થ શું થાય? તો કે આના ઇમ્પોર્ટન્ટ પોઈન્ટમાં પેલું વેગ વી કેવો છે?
અચળ છે અને એને લીધે જો વેગ અચળ હોય તો પ્રવેગ એ કેટલો થાય? શૂન્ય જ થાય એક્સ દિશામાં. એટલે એક્સ દિશાનો વેગ અચળ અને એક્સ દિશાનો પ્રવેગ શૂન્ય જ થાય. ચાલો, એવું આના માટે તો કે પ્રવેગ છે, પ્રવેગ હોય ત્યારે વેગ અચળ ન હોય, એટલે વીવાય છે is not equal to અચળ, ચલિત છે, બદલે છે. પ્રવેગ, વાય દિશાનો પ્રવેગ કેટલો થાય? તો કે ઉપર જાય અથવા નીચે જાય. સામાન્ય સ્થિતિમાં એને શું લાગુ પડે? પૃથ્વીનો ગુરુત્વ પ્રવેગ કેટલો હોય? તો કે જી જેટલો ગુરુત્વ પ્રવેગ. ત્રીજા ચેપ્ટરમાં આપણે વારંવાર આ બાબત લીધી છે કે કોઈ પદાર્થ નીચેથી ઉપર જાય અથવા ઉપરથી નીચે આવે, પ્રવેગની કિંમત જી જેટલી હોય. પછી જીની નિશાની પ્લસ કે માઇનસ મૂકવી એ આપણે ગતિની કઈ રીતે સંજ્ઞાઓ લઈએ છીએ એના પર આધારિત છે. એટલે પહેલો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, એક્સ અક્ષનો વેગ અચળ, પ્રવેગ ઝીરો. વાય અક્ષનો વેગ અચળ નથી, કારણ કે પ્રવેગી ગતિ છે, બદલા રાખે છે. અને વાય અક્ષની દિશાનો ગુરુત્વ પ્રવેગ, સોરી, વાય અક્ષની દિશાનો પ્રવેગ છે ગુરુત્વ પ્રવેગ જેટલો થશે. ચાલો, વ્યાખ્યા અને સમજૂતી તરીકે પહેલો મુદ્દો મેં અહીંયા પૂર્ણ કર્યો. આ બાબતને હવે આપણે નેક્સ્ટ બીજા મુદ્દામાં વન બાય વન ઉપયોગમાં લેતા જશું. તો જોઈએ બીજા મુદ્દામાં આપણે શું મેળવવું છે? તો કે હવે આપણે સ્થાન અને વેગના સમીકરણો મેળવવા છે. સ્થાન અને વેગના સમીકરણો મેળવવા છે એટલે વેગ માટે અને સ્થાન માટે આપણે બે સમીકરણો ધ્યાનમાં લેશું. વેગ માટેનું મૂળભૂત સમીકરણ આપણે ધ્યાનમાં લેશું, એ છે v is equal to v0 plus at, આ વેગ માટે. અને સ્થાન માટે, તો કે સ્થાન માટે r is equal to v0 t plus one half at square. અને સદિશની વાત છે એટલે આપણે સદિશની નિશાની મૂકવી પડે. વેગ સદિશ, V0 સદિશ, એ સદિશ, આર સદિશ, V0 સદિશ, એ સદિશ. Is it clear? હવે જે આગલા પોઈન્ટમાં આપણે જે મુદ્દાઓ મેળવ્યા હતા એ આપણે અહીંયા લખી લઈએ. એક્સ અક્ષ માટે શું વાત કીધી હતી? તો કે એક્સ અક્ષ માટે વી એક્સ અચળ, એ એક્સ ઝીરો. વાય અક્ષ માટે આપણે શું કીધું હતું? તો કે વાય અક્ષ માટે વીવાય એટલે કે વાય દિશામાંનો વેગ અચળ નથી અને વાય દિશામાંનો પ્રવેગ જી જેટલો થાય અને હંમેશા ગુરુત્વ પ્રવેગ નીચેની દિશામાં હોય. ધન કે ઋણ સંજ્ઞા એ ગતિની સ્થિતિઓ ઉપર આધાર રાખે. ચાલો, હવે બે માટે આપણે સ્થાન અને વેગ બે માટે એક્સ અક્ષથી આપણી વાત ચાલુ કરીશું. એક્સ અક્ષથી વાત ચાલુ કરીશું એટલે અહીંયા આપણે પહેલાં લઈ લે કે ભાઈ, આપણે એક્સ અક્ષના સંદર્ભમાં આ ચર્ચા કરીએ છીએ.
એક્સ અક્ષના સંદર્ભમાં ચર્ચા કરીએ તો વેગ માટે એક્સ અક્ષનું સમીકરણ શું થાય? તો કે અહીંયા લખશું વી એક્સ, અહીંયા લખશું V zero x plus a x into t. ચાલો, હવે વી ઝીરોનો અર્થ શું છે? પ્રારંભિક વેગ. દર્શાવી આકૃતિમાં. ચાલો, અહીંયા જે વેગ છે એ પ્રારંભિક વેગ છે, એટલે અહીંયા દર્શાવું, આ વી ઝીરો પ્રારંભિક વેગ છે. અને જ્યારે એને ગતિ ચાલુ કરી ત્યારે એક્સ અક્ષ સાથે જે બનાવેલો ખૂણો છે એને થીટા ઝીરો કહીશ. એટલા માટે થીટા ઝીરો લખ્યા કે ખૂણો થીટા જ નથી રહેવાનો કંઈ. ધારો કે અહીંયા આવતો હોય તો એક્સ અક્ષ સાથેનો ખૂણો કંઈક નવો જ આવી જાય, બરાબર છે? અહીંયા આવતો હોય તો કે અહીંયા વેગની દિશા અને એક્સ અક્ષની દિશા એક જ થઈ, તો અહીંયા પાછો ખૂણો બદલી જાય. એટલે થીટા ઝીરો અને વી ઝીરો, આ ઝીરો એટલે પ્રારંભિક ખૂણો છે, અને પ્રારંભિક કોણે કહેવાય અને પ્રક્ષિપ્ત કોણે કહેવાય. જ્યાંથી ગતિ શરૂ કરાવી હોય, જે ખૂણેથી ગતિ શરૂ કરાવી હોય એને પ્રક્ષિપ્ત કોણ અથવા પ્રારંભિક કોણ કહેવાય. પ્રારંભિક વેગ વી ઝીરો છે અને પ્રારંભિક કોણ થીટા ઝીરો છે. તો હવે આપણે આને આગળ ચર્ચામાં લઈએ, એટલે આ બાકીના સંજ્ઞાઓ હું દૂર કરું છું અને આ વી ઝીરોના અર્થઘટન ઉપર આગળ આવું છું. તો વી ઝીરો છે એને દર્શાવીએ. ચાલો, આ છે વી ઝીરો. ચાલો, બે અક્ષો દર્શાવી દઈએ, આ વાય અક્ષ અને આ એક્સ અક્ષ. અને કેટલો કોણ બનાવ્યો તો? થીટા ઝીરો બનાવ્યો હતો ને, તો ઘટક કેટલો થાય એની વાત કરીએ તો કે આ દિશામાં ઘટક કેટલો થાય? તો કે વી ઝીરોનો એક્સ ઘટક એટલે V zero cos theta zero, અને આ વાય દિશા છે ને, એટલે વી ઝીરોનો વાય ઘટક કેટલો થાય? V zero sine theta zero. ચાલો, અહીંયા હું લખું છું વી એક્સ, અને વી એક્સ તરીકે આપણે કિંમત મૂકીએ. V x, V zero x તરીકે શું મળ્યા? V zero cos theta zero. A x કેટલા છે? ઝીરો છે. એ એક્સ ઝીરો છે, ઝીરો ઇન્ટુ ટી. અર્થાત આપણે અહીંયા અટકી જવાનું થયું. આપણું એક્સ અક્ષની દિશામાં વેગનું સમીકરણ મળ્યું. અને આપણે કીધું હતું કે અચળ છે, જો બદલે છે, થીટા ઝીરો એ અચળ હોય, વી ઝીરો એ અચળ હોય, અચળ જ રહ્યું. એક્સ અક્ષ પછી આપણે વાત કરવાની છે વાય અક્ષની. વાય અક્ષ માટે શું થાય? તો વાય અક્ષ માટે આપણે લખીએ વાય અક્ષ વાય અક્ષ માટે સમીકરણ V y is equal to V zero y plus a y into t. ચાલો, વી વાય, વી ઝીરો વાય કેટલા મળ્યા? V zero sine theta zero ક્યાં છે? ઉપરની દિશામાં. એટલે વી ઝીરો વાયની બદલે લખું V zero sine theta zero plus a y. A y કેટલા? જી. ક્યાં છે? નીચેની દિશામાં. V zero sine theta zero ઉપરની દિશામાં છે અને આપણે એને ધન લખ્યા છે, તો ગુરુત્વ પ્રવેગ નીચે છે, તો એને કેવા લખવા પડશે? ઋણ, માઇનસ જી ઇન્ટુ ટી. તો V y is equal to V zero sine theta zero minus G T. આ આપણને વાય અક્ષ પરના વેગનું સમીકરણ મળી ગયું, V zero sine theta zero minus GT. ચાલો, હવે એના પછીનો પાર્ટ આપણે હવે ચર્ચા કરવાની છે સ્થાનની. સ્થાનમાં પેલું આપણે એક્સ અક્ષને જ કરીએ, એક્સ અક્ષને કન્ટિન્યુ કરીએ, એટલે આરની બદલે x, V zero x t plus one half a x t square. ચાલો, x V zero x, V zero x કેટલા છે? V zero cos theta zero into t વત્તા one half a x, a x કેટલા છે? ઝીરો. પૂર્ણ. ચાલો, આ એક્સ અક્ષની કિંમત મળી. હવે એના પછી આપણે વાય અક્ષ ઉપર આવવાનું છે, તો વાય અક્ષ માટે સમીકરણ આરની બદલે y V zero y t plus one half a y t square. ચાલો, કિંમત મૂકીએ. વાય વી ઝીરો વાય ઉપરની દિશામાં છે, V zero sine theta zero t plus one half a y, a y તરીકે જી નીચેની દિશામાં છે, માઇનસ જી ટી સ્ક્વેર. સમીકરણ થયું y is equal to V zero sine theta zero t minus one half GT square.
આ વાય અક્ષ પરનું સમીકરણ મળ્યું. ચાલો, ચાર સમીકરણો આપણે ભેગા કરીએ. એક્સ અક્ષની દિશામાંનો વેગ, વાય અક્ષની દિશામાંનો વેગ, એક્સ અક્ષની દિશામાં સ્થાન અને વાય અક્ષની દિશામાં સ્થાન. હવે આપણે આ ચારેય સમીકરણનો ઉપયોગ કરી અને એમાંથી નવા સમીકરણો બનાવીશું. ચાલો, એ સમીકરણો ઉપર આગળ વધીએ એટલે નેક્સ્ટ પોઈન્ટ ઉપર આવીએ. પેલું સમીકરણ આપણે ગતિપથનું સમીકરણ બનાવવાના છીએ અને ગતિપથના સમીકરણો માટે ચારેય સમીકરણોનું લિસ્ટ આપણે અહીંયા લખ્યું, એક્સ, વાય, વીએક્સ અને વીવાય. ગતિપથ એટલે શું? ગતિ ક્યાં ક્યાં કરે, કયા કયા સ્થાને કરે. અને ગતિ કયા કયા સ્થાને કરે એટલે સ્થાન એટલે કોણ આવે? તો કે સ્થાનમાં અક્ષો આવે, એક્સ અને વાય. એટલે આપણે એવું કંઈક કરવાનું છે કે એક્સ અને વાય ભેગા કરીને કોમન સમીકરણ બનાવવાનું છે. ગતિપથ એટલે એના ગતિનું સ્થાન. તો પેલું સમીકરણ છે એની વાત કરીએ તો પેલા સમીકરણ પરથી આપણને શું મળે છે? તો કે પેલું સમીકરણ આપણું આવું છે કે x is equal to V0 cos theta 0 into t. અને એમાં જો હું ટીને એમનેમ રાખું ને આને ડાબી બાજુ લઈ લઉં તો આ શું થાય? X upon V0 cos theta 0 is equal to t. અર્થાત મને અહીંયા ટીની કિંમત મળી અને એને હવે હું અહીંયા લખું, વાયના સમીકરણમાં ટીને મૂકવામાં આવે, વાયના સમીકરણમાં ટીને મૂકવામાં આવે તો શું થાય? તો કે વાયના સમીકરણમાં ટીને મૂકવામાં આવે તો શું થાય એ આપણે મૂકીને જોઈએ. ચાલો, y is equal to V0 sine theta 0 t, ટીની બદલે મૂકો x upon V0 cos theta 0 minus one half g ટીનો square, again મૂકો t, x V0 cos theta 0 આખાનો square. ચાલો, સાદુરૂપ આગળ વધારીએ. V0 V0 cancel થાય છે, તો બાકી શું વધે છે? તો કે સાઇન થીટાના છેદમાં કોસ થીટા 0 એટલે ટેન અને એક્સ, એટલે અહીંયા લખું ટેન થીટા 0. બીજું શું છે? એક્સ છે, into x minus one half જી આનો વર્ગ થઈ જશે, V zero square cos square theta zero. આખું છેદમાં આવી જાય છે એટલે આને હું પ્રોપર છેદમાં લખી નાખું જી, હજી એક્સનો સ્ક્વેર, એટલે એને હું બ્રેકેટ કરી અને અલગ દર્શાવું છું. આ આખું એકમાં આવી ગયું, બ્રેકેટ કરી અને અલગ કર્યું અને ત્યાં દર્શાવું છું એક્સ સ્ક્વેર. તો સમીકરણ શું થયું? તો કે સમીકરણ જુઓ, y is equal to tan theta 0 into x minus બ્રેકેટમાં g 2 v0 square cos square theta 0 into x square. આ થયું ગતિપથનું સમીકરણ. હવે તમને એવું થશે કે આમાં કેમ અલગ અલગ પેન વાપરી? આ સ્ટાન્ડર્ડ સમીકરણ છે. કોનું? તો કે y is equal to a x minus b x square. અને જ્યારે કોઈ પણ આકાર છે એનું સમીકરણનું સ્વરૂપ આવું હોય તો આકારને કહેવાય પરવલય આકાર. એટલે જે લોકો મેથ્સ એ ગ્રુપમાં છે એને તો આગળ ડિટેલમાં ભણવાનું આવશે કે પરવલયનું સમીકરણ કેવું હોય છે. એ અને બી બે અચળાંક છે, બદલે શું? તો કે આ ગતિ થાય ને ત્યારે વાય બદલે અને એક્સ બદલે, એટલે વાય અને એક્સ આ બે ચલ છે અને એ અને બી અચળાંક છે. જો થીટા ઝીરો કોઈ દિવસ નહીં બદલે, પછી આમાં જી નહીં બદલે, ટુ નહીં બદલે, વી ઝીરો નહીં બદલે, થીટા ઝીરો નહીં બદલે. એટલે એ અને બી છે એ અચળાંકો છે અને વાય અને એક્સ ચલ છે. અને આવા સ્વરૂપનું સમીકરણ મળે ને એટલે એનો આકાર કેવો કહેવાનો? પરવલય. આ મેં એટલે ઉલ્લેખ કર્યો કે આપણે વારંવાર બીજા ચેપ્ટરોમાં એવા ઘણા બધા વાર ઉલ્લેખ આવશે કે આવું સમીકરણ આવ્યું તો આકાર કેવો હશે, તો આકાર કેવો થશે? પરવલય. તો આ થયું ગતિપથનું સમીકરણ. અહીંયા આપણે પ્રક્ષિપ્ત ગતિ માટેનો પહેલો પોઈન્ટ પૂરો કર્યો કે પ્રક્ષિપ્ત ગતિ શું છે, એના પરથી સ્થાન અને વેગ શું મેળવી શકાય અને એ સ્થાન અને વેગ ઉપરથી ગતિપથનું સમીકરણ મેળવવાનું છે. તો અહીંયા ગતિપથનું સમીકરણ આપણે મેળવ્યું.